નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે ટેકનોનો સ્પાર્ક ગો 1 ફોન જે નવો લોન્ચ થયો છે તેના વિશે વાત કરીશું. તો આ ફોનમાં મિત્રો, તમને 6.67 ઇંચની હોલ સ્ક્રીન, 120 હર્ટ્ઝના રિફ્રેશ રેટ સાથેની ડિસ્પ્લે મળી રહી છે. વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો તમને યુનિસોકનો T615 processor મળી રહ્યું છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરીએ તો એન્ડ્રોઈડ 14 ગો ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. સાથે સાથે તમને 4G network મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 5000 એમએએચની બેટરી, 15 વોટનું ફાસ્ટ ચાર્જર અને ટાઈપ સી કેબલ મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં બેકમાં તમને 13 મેગાપિક્સલનો કેમેરો અને ફ્રન્ટમાં તમને 8 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં કલરની, તો આ ફોન તમને બે કલરમાં અવેલેબલ છે, સ્ટાર ટેલ બ્લેક અને ગ્લિટરી વ્હાઇટ, જેમાંથી તમને જે કલર પસંદ હોય એ કલરનો ફોન તમે ખરીદી શકો છો. અને મિત્રો, સાથે સાથે વાત કરીએ કે આ ફોનનું બજેટ બહુ જ ઓછું છે, એટલે કે આ ફોન 7299 રૂપિયામાં લોન્ચ કરવામાં આવ્યો છે અને જેનો ફર્સ્ટ સેલ 3 સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે, એટલે કે તમે આ ફોનને 3 સપ્ટેમ્બરથી એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. સાથે સાથે આ ફોનમાં તમને IP54 water રેઝિસ્ટન્સી પણ મળી રહી છે અને સાથે સાથે આ ફોનમાં કલર, ડિઝાઇન, લુક વાઇઝ આ ફોન બહુ સરસ છે. તો જો તમારું બજેટ 5000થી 10,000ની વચ્ચે છે તો તમે આ ફોનને જરૂર ખરીદી શકો છો, કેમ કે આમાં પ્રોસેસર પણ સારું મળી રહ્યું છે, સાથે સાથે 5000 એમએએચની તમને બેટરી મળી રહી છે અને કેમેરો બેઝિક મળી રહ્યો છે. વાત કરીએ આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોન તમને 3 64 જીબી અને 4 જીબી 64 જીબી, 3 જીબી 128 જીબી અને 4 જીબી 128 જીબી એમ ચાર વેરિયન્ટમાં અવેલેબલ છે. તો મિત્રો, આ ફોન જો તમે ખરીદવા ઈચ્છતા હો તો એમેઝોન ઉપરથી તેના ફર્સ્ટ સેલ 3 સપ્ટેમ્બરથી ખરીદી શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને સાથે સાથે તમે અત્યારે કયો ફોન યુઝ કરો છો તે પણ કમેન્ટ કરો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે તમે બીજા કયા ફોનની માહિતી જોવા માંગો છો તે કમેન્ટ જરૂર કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.